સર્વની મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે સોમવાર હોય, આપણે શિવજીના બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગનો મહિમા સાંભળીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. બાર જ્યોતિર્લિંગોમાં સોમનાથનું નામ સૌ પ્રથમ આવે છે. સૃષ્ટિની ઉત્પત્તિ થઈ તે સમયની કથા છે. પ્રજાપતિ દક્ષે સાઠ કન્યાઓ પૈકી સત્યાવીસ કન્યાઓને ચંદ્રમા સાથે પરણાવી હતી. આ સર્વ કન્યાઓમાં રોહિણી ચંદ્રને વધુ પ્રિય હતી. આથી બીજી સ્ત્રીઓએ પિતાને ફરિયાદ કરી. દક્ષે અભિશાપ આપ્યો, હે ચંદ્ર, તું રોહિણી પ્રત્યે પક્ષપાત રાખી બીજી પત્નીઓને સમાન આદર આપતો નથી, માટે તને ક્ષય યોગ થાઓ. પ્રસ્તુત અભિશાપના લીધે ચંદ્ર ક્ષય યોગ બની અને ક્ષય રોગી થયો. એના ક્ષણ થવાથી જ ત્રણેય લોકોમાં હાહાકાર મચી ગયો. એના નિવારણ માટે સર્વ દેવો અને મુનિઓ એકત્ર થઈ ઇન્દ્રની આગેવાની લઈ બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માજીએ સાપના નિવારણ માટે કહ્યું, તમે સર્વ મહાપવિત્ર પ્રભાસ ક્ષેત્રમાં જઈ મહામૃત્યુંજય મંત્રનો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અનુષ્ઠાન કરી મહામૃત્યુંજય જાપ કરી ભગવાન શિવની આરાધના કરો અને શિવલિંગનું સ્થાપન કરી હંમેશા તપસ્યા કરો. આથી શિવજી તેના પર પ્રસન્ન થઈ ચંદ્રના ક્ષય યોગનું નિવારણ કરશે. ચંદ્રને પણ આ પ્રમાણે તપ કરવા અનુરોધ કરજો. ચંદ્રએ છ માસ સુધી તપ કર્યું. તેથી શિવે પ્રસન્ન થઈ કહ્યું કે મહિનાના એક પક્ષમાં હમારે હમણાં તારી કળા ક્ષણ થશે અને બીજા પક્ષમાં પુનઃ તે હંમેશા અભિવૃદ્ધિને પામતી રહેશે. આ રીતે ચંદ્રના તપથી પ્રસન્ન થઈ અને શિવે તેનો ક્ષય મર્યાદિત કરી દીધો. દેવો અને ચંદ્રની પ્રાર્થના અનુસાર શિવજી જ્યોતિર્લિંગ સ્વરૂપે આ પવિત્ર ક્ષેત્રમાં રહ્યા. ચંદ્ર અને રોહિણીએ જે શિવલિંગની પ્રતિષ્ઠા કરી આરાધના કરી હતી તે જ્યોતિર્લિંગ બની ગયું. ત્યારથી જ ભગવાન શિવ સોમેશ્વર કહેવાયા અને સોમનાથ તરીકે પ્રસિદ્ધ પામ્યા. આ રીતે સોમેશ્વર લિંગનો પ્રાદુર્ભાવ થયો. જે મનુષ્ય શ્રી સોમનાથની ઉત્પત્તિની આ કથા સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે સર્વ અભીષ્ટ ફળને પ્રાપ્ત કરી સર્વ દુઃખોથી મુક્ત થાય છે. ભગવાન શંકરના ઉપરયુક્ત દ્વાદશ જ્યોતિર્લિંગના આ શ્રી સોમેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી જ મનુષ્યનો જીવ શરણગતિને પામે છે. તેમનું પુણ્ય શ્રદ્ધાપૂર્વક કરવાથી આધ્યાત્મિક કલ્યાણ થાય છે. મહાદેવની કૃપા સૌ પર બની રહે છે. આમ શ્રી સોમનાથ મહાદેવનું મંદિર સ્થાપિત થયું હતું. બોલો શ્રી સોમનાથ મહાદેવની જય, ભોળેનાથની જય, શંકર પાર્વતીજીની જય.